નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાની વ્રજ વિહાર સોસાયટીમાં ગત રાત્રિ દરમિયાન એક મકાનના તાળા તૂટવાની ઘટના બની છે. મકાનમાં રહેતા શિક્ષક પોતાનું શનિ રવિની રજાઓ હોવાથી વતનમાં ગયા હતા, ત્યારે બંધ મકાનને તસ્કરોએ પોતાનું નિશાન બનાવ્યું હતું અને આ મકાનના તાળા તોડી અને એમાં ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. એક નજર વ્રજ વિહાર સોસાયટી ઉપર આપણે કરીશું. વ્રજ વિહાર સોસાયટી, અહીંયા ઘણા બધા મકાનો હમણાં તાજેતરમાં જ બનેલા છે અને પાછળની બાજુનો જો વિચાર કરીએ તો અહીંયાથી પાછળ ખેતરોની શરૂઆત થાય છે અને કોઈ પણ ચોર તસ્કરો માટે અહીંયા પ્રવેશ કરવો એ ખૂબ જ સલામત લાગી રહ્યું છે. અને તેમાં પણ ખાસ કરીને બંધ મકાનોને તસ્કરો પોતાનું નિશાન બનાવતા હોય છે અને સ્થાનિકોનું જો માનીએ તો એમનું કહેવું છે કે આ રસ્તેથી ચોર આવ્યા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે અત્યારે અહીંયાના જે મકાન માલિક છે એ શિક્ષક હોવાથી પોતાની ફરજ માટે સ્કૂલ ઉપર ગયેલા છે. તેમની સાથે ટેલિફોનિક વાતચીત કરવાનો આપણે પ્રયત્ન હાથ ધર્યો છે અને કેટલું નુકસાન થયું છે અને કેટલી ચોરી થઈ છે તે અંગેનું પણ વિગતવાર વિગતો મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો છે. પરંતુ ઘોઘંબાની અંદર વ્રજ વિહાર સોસાયટીમાં રાત્રિ દરમિયાન બંધ મકાનોને નિશાન બનાવતી ટોળકી સક્રિય બની છે અને આ લોકો વ્યવસ્થિત રીતે જે તે વિસ્તારની રેકી કરી, એની તપાસ કરી અને કયું મકાન કેટલા દિવસથી બંધ રહે છે તે બાબતનો ચોક્કસ ખ્યાલ મેળવી અને ત્યારબાદ એને નિશાન બનાવતા હોય છે અને એના કારણે બંધ મકાનોમાં ચોરી કરવાનું એમના માટે ખૂબ જ સરળ બની જતું હોય છે. અને એમાંથી ખાસ કરીને મોટાભાગના લોકો જે બહારથી અહીંયા નોકરી કરવા માટે આવેલા લોકો હોય છે અને અહીંયા વસવાટ કરતા હોય છે નોકરી માટે, તો એવા લોકોના બંધ મકાનોને શનિ રવિની રજાઓ દરમિયાન ખાસ નિશાન બનાવવામાં આવતા હોય છે. અત્યારે આપણે સોસાયટીમાં વ્રજ વિહાર સોસાયટી જોઈ રહ્યા છીએ કે જે સોસાયટીના છેલ્લા મકાનની અંદર તાળા તોડી અને બંધ મકાનને ટાર્ગેટ બનાવવામાં આવ્યું છે. આ અંગે મકાન માલિકે પોતાની શું પ્રતિક્રિયા આપી છે તે પણ આપણે જોઈશું અને મકાન માલિક દ્વારા રાજગઢ પોલીસને જાણ કરવામાં આવી છે કે નથી તે અંગેની પણ વિગતો આપણે તેમની સાથે ટેલિફોનિક રીતે માહિતી મેળવવાનો પ્રયાસ કરીશું. તમને કેવી રીતે ખબર પડી કે ચોરી થઈ છે? તાળું તોડેલું હતું?
તાળું તોડેલું હતું, તાળું અહીં મૂકેલું.
બરાબર. અને દરવાજો ખુલ્લો હતો?
દરવાજો, આ દરવાજો હતો ને એ આટલો આમ દરવાજો હતો. હું આવ્યો ને 4 વાગે.
આજે 4 વાગે?
આજે સવારમાં.
સવારે? તમે ક્યાં ગયા હતા?
હું ભાવનગર.
એટલે ક્યાં?
ભાવનગર, ભાવનગર.
મૂળ તમે ભાવનગરના છો?
ના, તમારી મિસિસ જોડે થઈ એમ.
અને તમારું વતન ક્યાં?
મોડાસા.
બસ, અહીંયા ભાડે રહો છો કાં પોતાનું?
આ ભાડે ભાડે.
બરાબર.
એટલે આટલો દરવાજો ને પછી અંદરની લાઇટ ચાલુ હતી.
હા હા
મેં જોયું કોઈ છે નહીં અંદર, તાળું નહીં. પછી ઉપર સીડી ઉપર ગયો તો એ દરવાજો છે, પણ એ બંધ હતો.
હા, બરાબર
પછી અહીંયા આગળ ફ્રીજ ચાલુ હતું પાછું, દરવાજો ફ્રીજનો ખુલ્લો હતો.
બરાબર. ઘરમાંથી આમ કશું આ બધું શું છે એ લોકોએ?
આ બધું આમ જ કરેલું બધું એમ.
બરાબર. આ વેરવિખેર થયું છે એમણે?
હા, અને મારા સ્કૂલનું પર્સ હતું ને એ બધું અહીં જ હતું.
હા.
આ બધું આમ બધું આ સ્કૂલની ચેકબુક અને બધું ફેરવિખેર હતું આ એમ.
આ તિજોરી એમણે ખોલી નાખી છે?
હા, એમને.
અંદરથી કશું લઈ ગયા છે?
અંદર મેં જોયું નહીં હજુ. બે દાગીના હતા, બે બે વીંટીઓ હતી.
પણ અંદર હતું ખરું કશું? દાગીના મળી નથી?
ના, એ નહીં મળે.
સોનાની વીંટી હતી?
સોનાની.
શું નામ તમારું
બાલુભાઈ.
અને ક્યાં નોકરી કરો છો?
કાનપુર પ્રાથમિક શાળામાં.
પ્રાથમિક શાળા, બરાબર છે.
હા.
બનાવની જાણ તમે પોલીસ સ્ટેશનમાં કરી?
હા, કરી સવારમાં.
શું કીધું સાહેબે?
સાહેબે કીધું પછી તપાસ કરીએ એમ. 10:30 સાહેબ આવશે એટલે પછી તપાસ કરીએ એમ. અરજી લખીને મેં આપી છે.
બરાબર. તો આપણે જોઈ રહ્યા છીએ કે આ મકાનની અંદર તિજોરીને ખોલી નાખવામાં આવી છે, એના લોકરોને પણ ખોલી નાખવામાં આવ્યા છે, તોડી નાખવામાં આવ્યા છે.
હા. હમ. હા, બધા અંદરથી. હા.
અને મકાનમાં રહેતા ભાડુઆતનું કહેવું છે કે સોનાની બે વીંટી, કઈ રોકડ રકમ હતી, ગુમ થયેલી છે એટલું જાણવા મળ્યું છે.
ના, બીજું નહીં કંઈ નહીં. હમ. હમ.
બાકી ઘરની અંદર ભાડુઆત હોવાથી બીજું કોઈ રોકડ કે બીજું કોઈ સરસામાન જેવું કંઈ હતું નહીં, પરંતુ
હમ. અને કેમેરો તો મારે કેમેરો જે ઘર માટે ઓનલાઈન લાવેલો હું, મેં અહીંયા ઠેલી મૂકેલી.
હા, બરાબર.
આ ઠેલીમાંથી ઓનલાઈન કેમેરો કાઢી લીધો છે આ લોકોએ.
કેટલા રૂપિયાનો હતો એ કેમેરો?
એ 1400નો.
કેમેરો
હા, ઓનલાઈન તો ઘર માટે લાવેલો.
એટલે આ સીસીટીવી માટે,
હા, સીસીટીવીનો છે. તો આ બે હોલ્ડર ને એવું છે ને લટકવાવાળો તો એ આમાં ઠેલીમાં નહીં.
બરાબર. એટલે બે સોનાની વીંટી મળતી નથી અને તિજોરી ખોલી નાખી છે, તો તિજોરીના દરવાજા તોડી નાખવામાં આવ્યા છે.
હા. હા. હમ.
અને વ્રજ વિહાર સોસાયટીને, વ્રજ વિહાર સોસાયટીના બંધ મકાનને આજે રાત્રે જ આ બનાવ બન્યો છે ને, તસ્કરોએ પોતાનું નિશાન બનાવ્યું છે.
હા, વ્રજ બિહાર સોસાયટી. આજે રાત્રે જ બન્યો છે.
ત્યારે બહાર ગામથી અહીંયા નોકરી કરવા માટે રહેતા કર્મચારીઓને ખાસ વિનંતી છે કે તમે જ્યારે પણ રજાઓની અંદર અહીંયાથી પોતાના ગામ જાઓ છો, વતન જાઓ છો, ત્યારે તમારા મકાનને તાળું મારો છો ત્યારે એના ઉપર તસ્કરોની નજર ચોક્કસ રહેતી હોય છે અને એના કારણે એને એ લોકો ટાર્ગેટ બનાવતા હોય છે અને જેનું પરિણામ આપણે ભોગવવું પડતું હોય છે. એટલે ખાસ દરેકને અપીલ કરીએ છીએ કે જ્યારે પણ આપણે પોતાનું ઘર બંધ કરીને જઈએ તો કિંમતી સરસામાન, દરદાગીના, રોકડ રકમ એ ઘરની અંદર ન જ રાખવા જોઈએ. અને તે ઉપરાંત કોઈ પણ નુકસાનકારક જે ચીજો હોય એને પણ આપણે જે જાય એવી કિંમતી વસ્તુ હોય એ ન રાખવી જોઈએ, જેથી કરીને નુકસાનીમાંથી બચી શકાય છે. આપણે જોઈ રહ્યા છે દ્રશ્યોની અંદર કે રાત્રિ દરમિયાન રાત્રિના 2:30 વાગ્યાથી 4 વાગ્યાના સમયગાળાની અંદર આ ઘટના બની હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને એની અંદર આ જે બાલુભાઈ પ્રાથમિક શાળા કાનપુર ખાતે શિક્ષક તરીકે ફરજ બજાવે છે, તેમના આ મકાનની અંદર ભાડુઆત તરીકે રહે છે અને એની અંદર આ ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
હા.
તો ખાસ આ અંગેની જાણ પણ રાજગઢ પોલીસને કરી દેવામાં આવી છે અને પોલીસે તપાસની ગતિવિધિઓ હાથ ધરી છે. ડીબી લાઈવ ન્યૂઝ સાથે દિનેશ ભાટિયા, ઘોઘંબા.